હાલમાં શિયાળાની ઋતુ ચાલી રહી છે અને ખેડૂતો શિયાળુ પાકનું વાવેતર પણ કરતા હોય છે, ત્યારે શિયાળુ પાકના વાવેતરમાં જો મુખ્યત્વે પાક વાવવામાં આવે તો તે ઘઉંનું વાવેતર છે. ઘઉંના વાવેતરમાં પણ મુખ્યત્વે બે જાત પસંદ કરવામાં આવે છે અને તે છે લોકવન અને ટુકડા. સામાન્ય રીતે આટલા વર્ષોથી ખેડૂતો દ્વારા જે જાત પસંદગી કરવામાં આવે છે તેમાં લોકવન અને ટુકડા ઘઉં મુખ્યત્વે છે. તે સિવાયની અન્ય જાતની પસંદગી ખેડૂતો દ્વારા કરવામાં આવતી નથી અને ખેડૂતો આ પાકનું વાવેતર પણ કરતા નથી. લોકવન અને ટુકડા ઘઉંની જાતની પસંદગી કરી અને તેનું વાવેતર અને ઉત્પાદન ક્ષમતા સારી હોવાથી ખેડૂતો તેને પસંદ કરે છે, પરંતુ તેની સાથે અન્ય જાતની પસંદગી કરવા પણ કૃષિ વિશેષજ્ઞ સલાહ આપી રહ્યા છે.
અત્યારે આપણી જે ગુજરાતની જે માનસિકતા છે ખેડૂતોની, એ મોટાભાગે જૂની જાતોને પસંદ કરે છે. એમના પાછળનું પણ કાંઈક કારણ હશે, કારણ કે લોકવન અને ચારસો છન્નું ઘણી જૂની જાતો છે, લગભગ પચીસથી ત્રીસ વર્ષ કે ચાલીસ વર્ષ છે, ખેડૂતો વાવે છે અને ઉત્પાદન સારું પણ મળે છે, વાવવામાં કંઈ વાંધો નથી. પણ આપણે જે નવી જાતો વિકસાવીએ છીએ એમાં પણ અમુક જાતો જે સારી હોય છે, વધારે ઉત્પાદન આપતી હોય છે, પછી એમાં માનો કે પ્રોટીનનું પ્રમાણ વધારે હોય, જસત અને જે સૂક્ષ્મ તત્વો છે, આયરન, એમનું પ્રમાણ વધારે હોય છે, તો એવી જાતો પણ થોડીક અખતરો કરીને વાવવી જોઈએ, કારણ કે શક્ય છે કે આ જાતોને એ બદલી શકે અને એમાં થોડુંક વધારે ઉત્પાદન મળી શકે. તો આવી જાતો પસંદ કરવાની મારી ભલામણ છે. ખાસ કરીને નવી જાતો અપનાવશો તો ખબર પડશે, પછી ભલે તમને એવું થાય કે નથી આપણે, તો એક વર્ષ નવું અખતરો કરશો તો કંઈક નવું મટીરિયલ મળશે. જે આ ચારસો છન્નું પણ પહેલાં એની પહેલાં આપણે જૂની વાવતા હતા, એમાંથી આવી જાતો મળી, તો ક્યારેક કોઈ તમને એવી જાત મળી જાય કે આ જે જૂની જાતોને તમે બદલી શકો ને એમાં સરવાળે તમને વધારે ઉત્પાદન મળી શકે. અત્યારે તો આમ તો ઘણી સંખ્યાબંધ જાતો છે, લગભગ આપણે જાતોની વાય તો સો કે ઉપરની જાતો છે. આમ રાષ્ટ્રીય કક્ષાએ કરીએ તો લગભગ ચારસો થી પાંચસો જાતો છે, જુદી જુદી સમય અને પરિસ્થિતિ અનુક પ્રમાણે, બરાબર. પણ આપણા ગુજરાતમાં મેં જેમ કીધું ને એમ ચારસો છન્નું અને લોકવનનું વધારે છે. એ સિવાયની નવી જાતોમાં ચારસો એકાવન પણ ઘણા વિસ્તારમાં હોય છે. આ વખતે નવી પાંચસો તેર પડી છે, એમની પણ માંગ આવે છે, એટલે કદાચ એ થોડી વવાશે. એ સિવાયની આપણે ચારસો ત્રેસઠનું અમુક છૂટાછવાયા વિસ્તારમાં વાવેતર થાય છે. એટલે ખાસ તો આ પ્રકારની ઘણી જાતો છે, પણ હવે એ સમય અનુકૂળ બધી જગ્યાએ બધી ન ચાલતી, દરેક પાકમાં અલગ અલગ હોય, એની પરિસ્થિતિ હોય. માનો કે કોઈ બિન પિયત હોય, કોઈ મર્યાદિત પિયતની હોય, કોઈ વહેલી વાવણીની હોય, કોઈ મોડી વાવણીની હોય, અને પછી કોઈ બીજા ઝોન માટેની હોય. માનો કે ગુજરાતમાં સૌરાષ્ટ્રની અલગ હોય, ગુજરાતની અલગ હોય, પછી માનો કે મધ્યપ્રદેશ છે તો એમની અલગ જાતો હોય. સ્થાનિક વાતાવરણ પ્રમાણે જુદી જુદી જાતો હોવાતી હોય છે. ખાસ કરીને એમાં મેંદો વધારે મળે છે અમને, એમનો દાણાની સાઇઝ પણ વધારે, રોટલીની ગુણવત્તા પણ સારી છે, અને ખાસ તેનો મોટો ગુણ એ છે કે એની ઉત્પાદનની જે સ્થિરતા છે કે કોઈ પણ પરિસ્થિતિમાં વાવો તો અન્ય જાતો કરતાં એમનું ઉત્પાદન જળવાઈ રહેવાની સંભાવના વધારે રહે છે. એમ કે દરેક પરિસ્થિતિમાં એ સારું એનું પોતાનું ઉત્પાદન જે છે, ક્ષમતા એ જાળવી રાખે ખાસે. અને ચારસો છન્નું જે આપણી જાત કે ટુકડા ટાઈપ, એમનો દાણો એવો સારો છે કે જે બજારમાં આપણે જઈએ તો જે ખરીદનારા જે જે ગ્રાહકો છે, ખાનારા, એમને દાણો ખૂબ ગમી જાય છે અને રોટલીની ગુણવત્તા પણ સારી છે. ચડકાટવાળો દાણો છે, આમ ટુકડા ટાઈપનો છે, એટલે એ પસંદ વધારે કરે છે.